કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. અમારા ઘરે મહેમાન આવ્યા છે. કેમ છો?
નવું નવું મોડેલ જોવા મળશે.
હા, મોડર્ન મેડમ, કેમ છો?
મજામાં.
ક્યાંથી આવ્યા તમે અચાનક?
જાપાનથી આવ્યા છે એકચ્યુઅલી. અમે લેવા જ આવ્યા હતા.
લે, આ બે બેન આવ્યા પછી તું તો આની જેવી થઈ ગઈ.
હા.
લે આ લે આ લે, કેમ છે?
ક્યારે આવ્યા તમે?
અલા હે, આ તો પણ
સીન લાગે ને બાકી જબરો.
તો રાજકોટથી મારી સાળીઓની આવ્યા છે. વેકેશન બે છોકરીઓનું પડી ગયું છે તો, અને આવ્યા છે વેકેશન કરવા, તો પછી આપણે વેકેશન તો કરાવવું જ પડે. તો આપણે બેને લઈને જઈએ છીએ. હવે રસ્તા પર નક્કી કરશું કે ક્યાં જવું છે ને ક્યાં નહીં. તૈયાર થઈને જોઈ શકો છો, રેડી થઈને થઈ ગયા છીએ. તો સીધા નીકળીએ, ટાઈમ પાસ નથી કરવો કે 5 વાગ્યા છે, પછી વ્લોગ હારો નહીં આવે. તો બન્યા રહેજો vlog.
My trust and it turned on me. Paint my pain in this melody. I'd open up if you loved.
તો આપણે પહોંચી ગયા છીએ ચોપાટીએ. ગાડી કરી દીધી છે પાસ. ગાડીની લાઈન બહુ મોટી હતી અને અમારા જે અમારી હારે હતા એ બધા માગડી ઊભા છે. અમારે ભાઈ દે અને અમારી બે સાળીઓ, કારણ કે સુરતમાં એ નવા જ, આ લોકો થોડાક રસ્તા ભૂલી ગયા હતા એટલે જો આગળ જાય છે. હાલે જાય ચોપાટીમાં. ચોપાટી આવી ગયા લગરા, એટલે નકરા ફોટા ફોટા ને ફોટા. અને એમાં એવો ત્રણ બેન સમજો, મારે બતાવી પડશે. ત્રિમૂર્તિ એકારે ભેગી થઈ ગઈ છે અને મારે મારે નકરા ફોનમાં નકરા ફોટા જ પડ્યા રાખવાનું, બસ કામ જ આ કરવાનું. વ્હાઈટ કલરનો આ બેન પહેરી લીધું છે મારી જે મેચિંગ મેચિંગ. તું કેમ
ના, અમે બે બેન મેચિંગ કરવાનું.
એ આ જો તો કેમ કરે, શરમાય છે. કેમ શરમા છો?
કઈ કરવા
સુરતમાં આવીને શરમા છો?
હું કોઈને નથી શરમાતી.
ઓ, આ કોઈનાથી નથી શરમાતી, ગમે એના મોઢે કહી દે, કહી દે, કહી દે.
હું તો કેટલા વાગે ઘરે? નથી આવું. અહીંયા
હાલ ઊભી રહી જા.
ઊભી રહી છે.
એ તું ઊભી રહી જા, ફોટો પાડું.
ના, ફોટો પાડી દે, પાડી દે મને.
ફોટા પડો અમને, હાલો ફટાફટ. ચુંદડી બુંદડી હું નહીં પકડું, પેલા જ કહી દઉં. એટલે હું ચુંદડી પકડવા લગ્ન કર્યા એટલે હું કેવું તારું?
તો પકડવી પડે લે, લગન છે ને.
લે
એ તો પોટ સાઈ નથી લેવાના, કરી પકડવું પડે. લે હાલો ને ફોટો પાડી દે,
દીદીની સાઈડ એટલે હો, અમારી સાઈડ કોઈ નહીં લે. કા બરોબર વાત છે.
ફોટો પાડી દે, ફોટો પાડ, પાડો હાલો.
હાલ પડી ગયો ફોટો.
હાલો.
અમારી બેન ફોટો પાડી દે.
ના
જો અમે બે સેમ ટુ કપડા પહેર્યા જો. લે
ના, મને તો શાંતિ
આ પેલી વ્યક્તિ છે કે હું આની હારે કઈ વાત કરું એટલે આનો ન ગમે.
ના ગમે હે મને.
સાચું તો ખાલી કેમેરા નામે પોલીસ આમ જો બોલો જો તો ચુંદડી રાખી.
આપણે તો ઓલી એક ને બે જણા ફોટા પાડે. એ ચશ્મા જોઈ, ચશ્મા
ચશ્મા લગાવો ના સર.
ચશ્મા.
હે લેને કિંજુ, અમારા ફોટા પાડી દે ને બેના, પછી તારી યારે.
લાવો પાડ દો.
લે.
લાવો પાડ દો, હું તો મજાક
બે બેનું ભેગી થઈ ગઈ છે. એકને તો હું સાચવી લેતો હતો, પણ આ બે યારે મને મજા આવે, કારણ કે અમારે કરજો.
કેવા લાગે? કેવા?
મસ્ત લાગે, મસ્ત લાગે. આમાં પાડો ફોટો. પાછું પાછું એના પાછળ પાછળ ગયા. હા, બસ એમ.
ઘરે છો?
તમે બે મેચિંગ કર્યું ને?
વિડીયો કોલ કરજો.
બે આ બે. આઈ. એ લાઈક 2 3, પાછું 1. હું કે કિંજુ? મારે કિંજુ એટલી ક્યુટ છે ને એટલે જો. ફોટા ફોટા પાડીને આપણે નીકળ્યા છીએ આગળ. મેડમ જો ખપ ખપ કરતા આગળ જાય છે.
બે દી પેલા એ નતા આવ્યા.
હા, આ મોટા મેડમ, આ નાના મેડમ, એમથી નાના. આ સાહેબ, આ સાહેબ અમારે સાહેબ કે લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. તારું કઈ કેવું છે?
ના, મારે કઈ નથી કેવું.
એટલે કઈક કે તો આપણે ચેનલ કઈક ગ્રોથ થાય.
લાઈક કરો, શેર કરો,
સરપ્રાઈઝ કરો, એ સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો.
એનું વજન છે ઓલું ડૂબી ગયું હોય.
એ હો હો.
ના, હું બેઠી છું આમાં નાના મેળામાં ગયા.
એ નહીં, આ તુલસી કે કિંજુ બે ડૂબી ગઈ હોય તો એવું ન કે હો. કિંજુ ને એટલો બધો વજન નથી, તારી જેટલો નથી. બરોબર ને?
બસ.
બરોબર ને?
બરોબર.
તો બરોબર એમ કે
તો બરાબર. અરે બેરી
ફેરવી આગળ નીકળી ગયા છીએ. તો આ જો કે 2-4 દિવસ પહેલા મેં ચોપાટીનો બ્લોગ નાખ્યો તો પણ આ લોકો આવ્યા તો હાલો, મેં કીધું આજે કંઈ પ્લાન નથી કર્યો, તો આજે જ પહેલાં ચોપાટીમાં લઈ જઈએ, પછી કાલે કંઈક પ્લાન કરીશું કે ક્યાં લઈ જવાનું, ક્યાં ન લઈ જવાનું. હું મળીએ બીજા બ્લોગમાં. હજી તો બ્લોગનો એન્ડ નથી કર્યો, આને બ્લોગનો એન્ડ કરી નાખ્યો. કે આ કે તો મળીએ કે બીજા બ્લોગમાં. હજી તો બ્લોગનો એન્ડ જ નથી કર્યો મેં.
અરે એન્ડ કર દો.
હો, ભૂંગળા બટેકા બજેટ જ નથી, ભૂંગળા બજેટ કરવાનું. જંગલના માણસો જંગલમાં ખોવાઈ રહ્યા છે. તો જોયો ભાઈ સાહેબ, પોઝ જોજો તમે, અહીંયાથી પાડે.
બસ આ ફિક્સ પોઝ છે, ફિક્સ પોઝ. શૂટર એમાં છે ખતરનાક હો ભાઈ.
ડિસ્ટર્બ થાય.
પુષ્પા પછી એમને શૂટ કર્યું છે. કેમ પણ પોઝ કેમ કેમ?
મસ્ત પોચ.
ફોટા શૂટિંગ જોવો ભાઈ સાહેબ, તમે ફોટા શૂટિંગ જોવો.
હાલો તો લલો. લાલ ચશ્મા તો લાવ. યાર ફોટો પાડ દે માર બે.
કોના ફોનમાં? આઈફોનમાં જ ફોટો પાડવાનો.
હા ઓય લ્યો ને હવે
હું છે
ફોટો પાડો.
અહીં સેલ્ફી સેલ્ફા ચાલે, સેલ્ફી સેલ્ફા.
હવે કે બે નાસ્તો પાણી કરી લેવી. સેલ્ફી ખીચડી.
નાસ્તો તો ઘરેથી નથી લાવી ખીચડી તું?
ડબ્બો રસ્તામાં પડી ન ગયો. રસ્તામાં ડબ્બો.
આપણે બહાર ખાવા હોય તો આપણે શું હોવું જોઈએ? આપણે ગુજરાતી ખાખરા, પછી બીજું શું હોય? ઢોકળા, ફરસાણ, પાર્લે બિસ્કિટ.
વરસાદ. એ તો ગુજરાત ખાય.
હે કે એટલે તો આપણે શું છે?
ઉભી રહે સાદામાં.
સેવ મમરા મેં નો હોવા જોઈએ, સેવ મમરા, સેવ મમરા, હાંડવો.
રાઈટ. એ ફરસરમાં બધું આવી જશે એમ હમણાં.
શાબાશ. આલિયા ભટ્ટ, મારી પાસે આલિયા ભટ્ટ જોવો ને ફોટા પાડે.
લાવો ને ચશ્મા બોલો.
આનો ફોટો પાડી દો બિચારા.
આલિયા ભટ્ટ લે પાઉલ કરે લે.
મારે તો
શું?
ફોટા તો આ લોકો જ પાડે છે.
તો તમારે પાણી બોટલ સાના મુના રહ્યો ને દાંત કાઢતા.
હું પાડી લો. પાડ Raghav.
હાલે બધા લાઈનમાં આવી જાઓ.
બોટલ લઈ લેજો, પાણી બોટલ લઈ લેજો આપણે.
હાલો બધા એનો પાડી ગ્રુપ.
ગ્રુપ નો ફોટો, ગ્રુપ નો ફોટો. હાલો
એટલે બધું સાઈડમાં તો રે.
ગ્રુપ આવ્યું ગ્રુપ. એમાં પાડો. હાલે બધા ગ્રુપ ફોટો આવ્યો.
ના, હું તો વ્લોગ ચાલુ છું.
બ્લોગ લે.
ગ્રુપ ફોટો આવ્યો. હાલો
હાલો
એ તું સાઈડ ફોટો
અમારા વેટર વેટર એય ખાવાની લજત.
જાઓ, એક હજી આવે છે.
પિકનિક આપણી.
Picnic, mini picnic.
હા એમ ગણવું પડે મારે 100 રૂપિયા લઈને આવી.
ખાવા મળજો.
અત્યારે હું ખાઈશું એક.
કેરી નથી,
આ
દ્રાક્ષ.
સમજો સમજો. બહુ તીખું છે તો. બહુ તીખું છે.
લાવ્યો હોય તો એવું ખરાબ લાગે ને.
ફોન તો દઈ દે લે ને.
અલા ઈ જ ભાગી ગયા, એને દાવ દેવાનો.
આ હું કરવાનું?
આ નહીં નહીં, નીચે ગઈ, નીચે ગઈ, નીચે ગઈ.
હા અડી.
હાલો હાલો, ગંચાળા હાવ.
આ રાજકોટ વાળા ગંચાળા લા.
હવે આવો જ વ્યવહાર. આ જો તો.
એમાં મસ્તી નહીં. અડી.
હાલ હાલ, ગયો ગયો, હાલ.
હાલો અમિક સુજલ.
હાલો વારો, હાલો હાલો હાલો.
એમ નો કર તો હવે તારી વખતે અમે એમ જ કરશું ને.
અરે મારી મરજી લે. આ આમ ન કર.
એમ નો હાલે, સીધી રીતે રે.
લે, મારે મારા હાથ રાખવો હોય તો રાખો.
તો આમ રાખવાના એ મારે ત્યારે તારો હતો.
ગોલ લકમ જવું હે. હાલી લે ને, માર લે હવે. એ હાથ ને પકડવાના. રામ રામ તો કરો.
તો એમ કરો તો એમ નો હાલે લે.
મને થોડા હાથે મારવા રાખો, ઓલો હાથે તૈયાર હશે.
હવે હાથ સીધો રાખે.
કોટ પવન આવે છે ને બધા હલે ને.
નથી ના ના, નહીં નહીં રમવું, નહીં રમવું, એમ નો હાલે.
આ એક ગંચાળી જો આપણામાં.
અરે અમિક
આ વાત ધીમે આવો અમે. હજી રાખો પાછળ બળતરા.
આવાજ.
આ હવે એક બાજુ હાથ ને બીજા હાથ હોય.
હા હા હા, આમ મારી.
મારે બદલે નહીં મારજો કહું ને. ધીમે ભાઈ. એટલે આના હાથે કેટલો
અરે જો તમે હાથ અંદર રાખી, એમ નો હાલે, એમ નો હાલે.
મારવાની. આય હાલો બીજા.
ઓ બાપા, આ નીકળ.
નીકળ. એમ ના કહેવાય, બાજુમાં જ છો.
નીકળી ગયો. બાજુમાં બેવા વાળા ખદડા નીકળ્યા.
અડી ગઈ.
ફેરવીને ફેરવીને મેં.
હાલો, સુજલની વારી.
બાજુમાં બેવા વાળા ખદડા નીકળ્યા. તમે જોજો આનો વારો છે.
સુજલ. ચાલ.
ના હોય એવું નહીં, એવું થોડું ચાલતું છે. ઓ તારા મારો બાકી છે.
હા.
લા એ.
મને.
देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई, बारिश है या आसमान ने छोड़ दिए हैं नल खुले कहीं। के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले।
તો મિત્રો આવી ગયા છીએ ઘરે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને તમે આપણી આઈડીમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા એવા બ્લોગમાં.